S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
એરક્રેશમાં જીવ ગુમાવનાર વિશ્વના દિગ્ગજ નેતાઓ. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી મૃત્યુ જાહેર કરવામાં આવ્યા. તેમના હેલિકોપ્ટરનો કાટમાળ ઈરાનના ઉત્તર પશ્ચિમ પર્વતીય વિસ્તારમાંથી મળી આવ્યો હતો. ઈરાની અધિકારીઓ દ્વારા રાઈસી સાથે ઈરાનના વિદેશ મંત્રી હુસૈન અમીર અને અન્ય અધિકારીઓના મૃત્યુની પુષ્ટિ કરવામાં આવી. દર્શક મિત્રો, આજે આપણે કેટલીક પ્લેન કે હેલિકોપ્ટર દુર્ઘટના વિશે જાણીશું કે જેમાં વિશ્વના દિગ્ગજ નેતાઓએ જીવ ગુમાવ્યા હોય. સૌપ્રથમ આપણે વાત કરીએ તો સુભાષચંદ્ર બોઝની. આપણી આઝાદી પૂર્વે સુભાષચંદ્ર બોઝ કે જેઓ એક પ્લેન ક્રેશમાં માર્યા ગયા હોવાની સમાચારો પ્રાપ્ત થયા છે. આ પણ એક એવી જ દુઃખદ ઘટના હતી. આ પ્લેન ક્રેશ જાપાનની આસપાસના વિસ્તારોમાં થયો હોય તેવું જાણવા મળ્યું હતું. રેમન મેગ્સેસે, ફિલિપાઇન્સના રાષ્ટ્રપતિ. ફિલિપાઇન્સના સાતમા રાષ્ટ્રપતિ રેમન મેગ્સેસે ભ્રષ્ટાચાર વિરોધી મજબૂત છબી ધરાવી હતી. 17 માર્ચ 1957ના રોજ તેમનું પ્લેન C-47 સેબુ શહેરમાં માઉન્ટ મુનુગલમાં ક્રેશ થયું. આ પ્લેનમાં સવાર 25 મુસાફરોમાંથી ફક્ત એકનો જ બચાવ થયો હતો. નેરેઉ રામોસ, બ્રાઝિલના રાષ્ટ્રપતિ. બ્રાઝિલના વચગાળાના રાષ્ટ્રપતિ તરીકે થોડા સમય માટે નેરેન રામોસનું 16 જૂન 1958ના રોજ મોત થયું હતું. તેઓ ક્રુઝેઇરોદો દો સુલ એરલાઇન્સમાં મુસાફરી કરી રહ્યા હતા. તે સમયે પારાના રાજ્યમાં સ્થિત કુટીરીબા અફોન્સો પેના ઇન્ટરનેશનલ એરપોર્ટ નજીક તેમનું પ્લેન ક્રેશ થયું હતું. અબ્દુલ સલામ આરિફ, ઈરાકના રાષ્ટ્રપતિ. ઈરાકના બીજા રાષ્ટ્રપતિ અબ્દુલ સલામ આરિફે રાજાશાહીને ઉથલાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. 13 એપ્રિલ 1966ના રોજ આરિફનું પ્લેન ક્રેશ થયું હતું અને તેમનું ઈરાકી એરફોર્સનું પ્લેન બસરા નજીક ધરાશયી થયું હતું. તેમના મૃત્યુ બાદ તેમના ભાઈ અબ્દુલ રહેમાન આરિફ પ્રમુખ બન્યા હતા. હર્બિટો ડી એલંકાર કોસ્ટલો બ્રોક, બ્રાઝિલના રાષ્ટ્રપતિ. બ્રાઝિલના 26મા રાષ્ટ્રપતિ અને ભૂતપૂર્વ આર્મી સરમુખત્યાર હમ્બર્ટો કોસ્ટેલાનું પ્લેન ક્રેશમાં મૃત્યુ થયું હતું. તેમનું પાઇપર PM-23 એઝટેક બ્રાઝિલ એરફોર્સના લોકહીડ T-30 સાથે 18 જૂન 1967ના રોજ અથડાઈ ગયું હતું. ભારતમાં વાત કરીએ તો સંજય ગાંધી.
ભૂતપૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના પુત્ર સંજય ગાંધીનું 23 જૂન 1980ના રોજ અવસાન થયું હતું. દિલ્હીના સફરગંજ એરપોર્ટ પર તેમણે પ્લેનનો કાબુ ગુમાવ્યો અને તેમનું પ્લેન ક્રેશ થયું હતું. રાશિદ કરમી, લેબનોનના વડાપ્રધાન. લેબનોનના વડાપ્રધાન સૌથી વધુ વખત ચૂંટાયેલા એવા રશીદ કરમીનું મોત 1 જૂન 1987ના રોજ થયું હતું. બેરૂ જતી વખતે તેમના હેલિકોપ્ટરમાં બોમ્બ વિસ્ફોટ થયો હતો. વિમાનકર્મીનું પણ મોત થયું હતું, જ્યારે તેમની સાથે સવાર અન્ય લોકો ઘાયલ થયા હતા. મોહમ્મદ જિયા ઉલ હક, પાકિસ્તાનના રાષ્ટ્રપતિ. પાકિસ્તાનના છઠ્ઠા રાષ્ટ્રપતિ જનરલ મોહમ્મદ જિયા ઉલ હકનું હર્ક્યુલિસ પ્લેન બહાવલપુરથી ટેકઓફ થયાના થોડા સમયમાં જ ક્રેશ થયું હતું. 17 ઓગસ્ટ 1988માં થયેલા આ ક્રેશનું કારણ આજે પણ સામે આવ્યું નથી. માધવરાવ સિંધિયા, કોંગ્રેસના દિગ્ગજ નેતા માધવરાવ સિંધિયાનું સપ્ટેમ્બર 30, 2001ના રોજ પ્લેન ક્રેશમાં અવસાન થયું હતું. આ દુર્ઘટના ઉત્તર પ્રદેશના મૈનપુરીમાં બની હતી. તેમના private plane Beechcraft King Air C-90માં આ ભયંકર આગ લાગતા આ ઘટના બની હતી. વાયએસઆર રેડ્ડી, આંધ્રપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી વાયએસઆર રેડ્ડીનું હેલિકોપ્ટર સપ્ટેમ્બર 3, 2009ના રોજ દુર્ઘટનાગ્રસ્ત થયું. તેમનું બેલ 430 હેલિકોપ્ટર નાલમલ્લાના જંગલોમાં ક્રેશ થયું હતું. તેમનો મૃતદેહ 27 કલાક પછી મળી આવ્યો હતો. દોરાજી ખાંડુ, અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી દોરાજી ખાંડુ એપ્રિલ 30, 2011ના રોજ હેલિકોપ્ટર દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હતા. તેઓ તવાંગથી ઈટાનગર જઈ રહ્યા હતા ત્યારે જંગલમાં આ દુર્ઘટના ઘટી હતી. Chief of the Defence Staff General Bipin Rawat. ભારતના ટોચના ડિફેન્સ અધિકારી જનરલ બિપિન રાવત તેમની પત્ની અને 12 અન્ય રક્ષા અધિકારીઓ સાથે તામિલનાડુના કુન્નૂર પાસે જઈ રહ્યા હતા, ત્યાં તેમનું હેલિકોપ્ટર MI-17 દુર્ઘટનાગ્રસ્ત થયું હતું, જેમાં તેઓએ પોતાનો જીવ ખોયો હતો. સેબેસ્ટિયન પિનેરા, ચીલીના રાષ્ટ્રપતિ. ચીલીના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ સેબેસ્ટિયન પિનેરાનું હેલિકોપ્ટર ફેબ્રુઆરી 2024માં ક્રેશ થયું હતું. બે વખત ચીલીના રાષ્ટ્રપતિ રહેલા પિનેરાનું હેલિકોપ્ટર દક્ષિણ ચીલીના તળાવમાં ક્રેશ થયું હતું. હુસૈન અમીર, વિદેશ મંત્રી, ઈરાન. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રયાસી સાથે વિદેશ મંત્રી હુસૈન અમીર અને ઈરાનના અઝરબૈજાનના ગવર્નર પણ હેલિકોપ્ટરમાં સવાર હતા, જેઓએ પણ આ દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો છે. તો દર્શક મિત્રો, જોયું ને, આજે આપણે એવા દિવંગત નેતાઓની વાત કરી કે જેઓ પ્લેન ક્રેશ દરમિયાન પોતાનો જીવ ગુમાવ્યો હતો. દર્શક મિત્રો, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.